દરેક પરીક્ષા માટે ઉપયોગી ચેપ્ટર લેવું એટલે કે સિરીઝ. તો આપણે એકદમ સરળ રીતે સમજીએ કે સિરીઝનો ક્વેશ્ચન કેવી રીતે સોલ્વ કરવો. હવે સિરીઝ આપેલી છે 34, 33, 29 છે. નંબર અહીંયાથી આવી રીતે જાય છે, બધા નંબર કેવા ઘટતા જાય છે. તો કરવાનું શું? સિરીઝ લેવાની, એનો તફાવત લઈ લેવાનો. વચ્ચેનો તફાવત લઈએ, 34 અને 33 છે તો 1 માઇનસ થાય છે. અહીંયા ફરીથી જુઓ, 33 છે અને 29 છે તો 4 માઇનસ થાય છે એટલે 4 ઘટે છે. ફરીથી અહીંયા જો 9 ઘટે છે, જો 1 4 9. હવે અહીંયા તફાવત બાકી રહેશે. કરવાનું શું? જો 1 4 9 આ બધા કોઈક નંબરના વર્ગ છે, તો આ છે 1નો વર્ગ છે, 2નો વર્ગ છે, 3નો વર્ગ છે. કરવાનું શું? આવી રીતે જે આવી રીતે લોજિક યાદ આવ્યું. હવે આગળ શું કરવાનું? એક લોજિક વધારે ઉમેરવાનું. 3નો વર્ગ છે, અહીંયા શું કરીએ? 4નો વર્ગ ઉમેરી જોઈએ. 4નો વર્ગ એટલે કે 16. જો અહીંયા 33માં 4 ઉમેરે તો અહીંયા 33માંથી 4 માઇનસ કરીએ 29 થાય છે. 29માંથી 9 માઇનસ કરીએ તો 20 થાય છે. 20માંથી આપણે 16 માઇનસ કરી જોઈએ તો 20 માઇનસ 16 તો કેટલા આવવા જોઈએ અહીંયા? 4. પછી શું કરવાનું? ઓપ્શન ચેક કરવાના 4. ઓપ્શન નંબર એ જો આવે છે. જો આ ના આવે તો પછી શું કરવાનું? બીજું લોજિક વિચારી જોવાનું. એટલે આપણો આન્સર થશે ઓપ્શન નંબર એ. આગળ 48, 12, 4, 2 એવી રીતે ક્વેશ્ચન અહીંયા જુઓ, ફરીથી નંબર ઘટે છે તો કરવાનું શું? તફાવત લઈએ, તફાવત લઈ જોવાનો. તો લખી દઈએ પહેલાં 48, 12, 4, 2, એ નંબર બાકી છે એટલે બાકી રહેશે. તફાવત લઈએ, જો 48 માઇનસ 12 કરીએ તો મળશે 36. ફરીથી અહીંયા જો 12 માઇનસ 4 કરીએ તો 8 ને 4 12 થાય, અહીંયા મળશે 8. ફરીથી 2 મળે છે, તફાવત બાકી રહેશે. તો અહીંયા કોઈ વર્ગ નથી, તો ઘનની પણ કોઈ સંખ્યા નથી. હવે જો બીજો ટ્રાય કરીએ, 48 અને 12 છે, તો 48 અને 12 સંખ્યા જોઈને ખ્યાલ આવે છે. 48 ભાગ્યા આપણે 4 કરીએ અથવા 12 ગુણ્યા 4 કરીએ તો રિવર્સ જઈએ, ગુણાકાર કરીએ. અહીંયાથી જઈએ તો ભાગાકાર કરીએ. 48 ભાગ્યા 4 કરીએ તો 12 મળે છે. એ રીતે 12 અને 4 નજીકની સંખ્યા, નાની સંખ્યા છે, તો એમાં આપણે ટ્રાય કરી જોઈએ. તો 12 અને 4 લાવવાના છે તો 4 ગુણ્યા 3 કરીએ તો 12 થાય, એટલે 12ને આપણે 3 વડે ભાગીએ છીએ તો કેટલા મળે છે? 4 મળે છે. એટલે 4 છે, 4 ભાગ્યા 2 કરીએ તો 2 મળે છે. જો થયું શું? એક વખત ભાગાકારમાં 4થી થયો છે, પછી એક નંબર માઇનસથી ભાગાકાર કર્યો, ફરીથી એક નંબર માઇનસથી કર્યો. હવે જે જવાબ છે 2 ભાગ્યા કરી જોઈએ 1થી, એટલે અહીંયા જો 4 3 2 1, એટલે એક નંબર ઘટાડ્યો છે. 2 ભાગ્યા 1 કરીએ તો જવાબ કેટલો મળે? 2. ઓપ્શન ચેક કરો છો, અહીંયા છે ઓપ્શન બી આપેલા જ છે 2, તો 2 શું થયું? આન્સર. તો અહીંયા કેટલા આવવા જોઈએ? 2 આવવા જોઈએ. કેવી રીતે આવે? જો આવી રીતે લોજિક એક ટ્રાય કરવાનું, લોજિક પછી ઓપ્શન જોવાના નથી આવતો, ફરીથી બીજું લોજિક ટ્રાય કરવાનું, પછી ઓપ્શન જોઈ લેવાનું, પછી ટ્રાય કરી જોવાનું. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. 3 10 45 220 એ નંબર શોધવાનો છે. ફરીથી ટ્રાય શું કરવાનો? આપણે તફાવત લેવાનો. 3 10 45 220. હવે એક્ઝામ્પલ શું કરવાનું? રકમ છે ડાયરેક્ટ અહીંયા લખીને ટ્રાય કરવાનો, એટલે આપણે ટાઈમ લખવાનો બચી જાય. 3 અને 10 છે, તફાવત લઈએ તો 3માં 7 ઉમેરે તો 10 મળે છે, અહીંયા 10 અને 45 છે, તો 45 માઇનસ 10 કરીએ એટલે 35. એટલે 10માં 35 એટલે 45 મળે છે. ફરીથી અહીંયા 220 માઇનસ 45 કરી દઈએ, 220 માઇનસ 45. ફરીથી ફટાફટ કરીએ. જો અહીંયા 1 થશે, અહીંયા કેટલા થશે? 11, અહીંયા 10. 10માંથી 5 જાય તો 5, 11માંથી 4 જાય તો કેટલા વધશે? 7, અહીંયા 1, 175. અહીંયા કેટલા આવશે? 175. આવી રીતે ટ્રાય થાય છે. અહીંયા જો એક તફાવત બાકી રહેશે. હવે જો બાકી છે, જો તફાવત 7 અને 5 નજીકની સંખ્યા છે, 7 ગુણ્યા 5 કરીએ, ગુણાકાર 5 જોડે તો 35 મળે છે. એવી રીતે ટ્રાય કરી જોઈએ. 35 છે, 35 ગુણ્યા 5 ટ્રાય કરીએ તો 175 મળે કે નથી મળે? ટ્રાય કરીએ. જો 5 ગુણ્યા 5, 5 25 વધી 2, 5 તારી 15, 16, 17, 35 પંચા 175. તો ફરીથી જો શું થયું? ગુણાકાર 5 જોડે એક નજીક આગળ ટ્રાય કરીએ, 175 મળે છે, એનો ગુણાકાર 5 જોડે કરી જોઈએ. 5 ગુણ્યા 5 25ના 5, 2 વધી 7 પંચા 35 પ્લસ 2 37ના 7, 3 વધી 7, 5 એકા 5, 5 ને 3 8, 875. ક્યાં આવશે એ? અહીંયા જો શું કર્યું? ગુણાકાર 5 જોડે કર્યો તો 875 આવ્યા. એ જો 3માં 7 મેં 10 થયા, 10માં 35 ઉમેરીએ તો 45 થયા, 45 175 ઉમેરીએ તો 220 થયા. 220 પ્લસ કેટલા છે? 220 પ્લસ 875. તો આવા દાખલાને શું કહેવાય? એક સ્ટેપ પત્યું પછી બીજું સ્ટેપ, એટલે ટુ સ્ટેપ વાળું કહેવાય. જો 5 7 ને 2 9, 8 પ્લસ 2 10, 1095. ઓપ્શન ચેક કરીએ. જો 1095 ઓપ્શન સીમાં આપેલો જ છે, તો આ શું થયું? આન્સર કેટલા આવશે? 1095. આવી રીતે લોજિક આગળ જવા દેવું હોય તો કરવું શું પડે? ફરીથી જુઓ, અહીંયા 875 છે, ગુણાકાર કરવાનો 5 જોડે. જે ગુણાકારનો જવાબ આવે એ ક્યાં લખાશે? અહીંયા લખાશે. પછી શું કરવાનું? આ જે 1095 આવે છે એની અંદર આ નંબર એડ કરવાનો. તમે આગળ એક સ્ટેપનો પ્રયત્ન કરો, જવાબ લાવો, જવાબ છે કોમેન્ટમાં જણાવજો. આવી જ રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.